Jamnagar માં ઘરકામ કરતી મહિલા અને માલિક વચ્ચે બઘડાટી બોલી. મહિલા મકાનમાં કામે જતી હતી ત્યાં જ માલિક સાથે થઈ અથડામણ. બંને એકબીજાને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ઈજાગ્રસ્ત. પોલીસે ઈજાગ્રસ્ત મહિલાના પતિની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરાઈ. કયા કારણસર બબાલ થઈ તે અકબંધ. સિટી બી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી.
Jamnagar ના city B division police station વિસ્તારમાં આજરોજ એક ગંભીર ઈજાનો બનાવ બનેલો હતો, જેની વિગત મુજબ જે ભોગ બનનાર છે એ બેન ભાવનાબેન વાઇફ ઓફ અશોક ભાવેશભાઈ અશોકભાઈ ચૌહાણ, તેમને ગરદન તેમજ વાસાના ભાગમાં કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઈજા થયેલી બાબતની બાબત પોલીસ સ્ટેશને જાણે આવી હતી. જે બાબતમાં જે આ ભોગ બનનારના પતિ છે ભાવેશભાઈ અશોકભાઈ ચૌહાણ, તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે. અને આ જે ભાવનાબેન જે ભોગ બનનાર છે એ આ કામના આરોપી જે મુકેશભાઈ ત્રિભુવનભાઈ અગ્રવાલ પટેલ કોલોનીમાં રહેવાસી છે, એમના ઘરે ત્યાં ઘણા સમયથી કામ કરવા જતા હોય, કોઈ કારણોસર આજે ત્યાં એમના ઘરે ગયેલા હોય ને ત્યાં બોલાચાલી થતા આ પ્રકારનો બનાવ બનેલો હોય, જે બનાવમાં ભાવનાબેનને ગળાના તેમજ વાસાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચેલી હોય, તો આ બાબતની ફરિયાદ Jamnagar city B division police સ્ટેશનમાં નોંધાયેલી છે અને આગળની તપાસ માટે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ તેમજ અન્ય સ્ટાફ, ચોકીનો સ્ટાફ બધા લાગેલા છે અને હાલ આ બેનની પણ, ભોગ બનનાર જે છે એમની પણ સારવાર ચાલુ હોય, આગળની તપાસ ચાલુ છે.
એવું કંઈ નવો કે એવું કંઈ?
ના, હાલ પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ હજી વિગત બહાર આવી નથી.
સાહેબ, આરોપીને પણ ગળાના ભાગ પર ઘા લાગેલા છે.
હા, એમની પણ સારવાર ચાલુ છે.
અગ્રવાલ સર.